હા બેનો, આજે અમે આવી ગયા છે સાધના ટોકીઝની ખાંચામાં, જ્યાં તમને વેસ્ટર્ન અને જબરદસ્ત બુટ્ટીઓ છે.
ભાઈ સાધના
હવે જઈએ તો, હા, જઈએ તો ખબર પડે, તમને બતાવવાના છે.
સેટ છે, બીજું ઘણું બધું કલેક્શન મળવાનું છે, તો આ વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો. જો આપણે સાધના ટોકીઝ જે સિટી સેન્ટર છે ને, એ કોમ્પ્લેક્સની બાજુવાળા ખાંચામાં સીધા જઈ રહ્યા છે. આ તરફ જો, સામેની તરફ તો પહેલાં ચાર રસ્તા આવશે ને, ત્યાંથી નજદીકમાં જ છે.
હા,
જોરદાર કલેક્શન તમને બતાવું. જો સાધના ટોકીઝના ખાંચામાં આપણે પહેલાં ચાર રસ્તા પાસે પહોંચી ગયા છે. અહીંયા જૈન દેરાસરની જોડે તમને પરી ઇમિટેશન જ્વેલરીનો સ્ટોર, અંદર ખાંચામાં જવાનું છે ને.
એ અંદર ખાંચામાં જવાનું છે. હા,
તો જો સામે પણ પરી ઇમિટેશન જ્વેલરીનું બોર્ડ લાગેલું છે સીધું, અને આ પણ છે પરી ઇમિટેશન જ્વેલરીનું બોર્ડ.
બોર્ડ, હા
જો અહીંયા પરી ઇમિટેશન જ્વેલરીનો એરો છે અને આ છે સામે જ સ્ટોર.
હા,
આ જો આ છે પરી ઇમિટેશન જ્વેલરી. જો આ રીતનો આખો શોરૂમ છે. અંદર જઈએ, શું શું વસ્તુઓ છે.
અંદર જઈએ તો ખબર પડશે. ચાલો. હમ
ઓનર, શું નામ છે આપનું?
રાજભાઈ.
રાજભાઈ, જય શ્રી કૃષ્ણ. કાયમ તમે અહીંયા જ હો છો?
હા, અમે
બરાબર છે.
તો આજે આપણને આ શું બતાવવાના છે તમે?
બહુ બહુ વેરાયટી છે. ઇયરિંગ છે, સેટ છે, બકલ, પીનો, કટલરી આઇટમ, કોસ્મેટિક, દરેક આઇટમ છે.
અચ્છા, હા હા,
દરેક આઇટમમાં અત્યારે યર એન્ડ સેલ છે, ટ્વેન્ટી પર્સન્ટ ઓફ ચાલી.
અચ્છા, બરાબર. વીસ ટકા ડિસ્કાઉન્ટ આપી રહ્યા છો યર એન્ડ સેલમાં. ભાઈ વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો. અહીંયા તમને પરી ઇમિટેશન જ્વેલરીની અંદર ઘણું બધું એવું તમને યર એન્ડિંગ સેલની અંદર ડિસ્કાઉન્ટ મળવાનું છે. જો કલેક્શન જો આખા સ્ટોરની અંદર ભરપૂર એવું કલેક્શન છે. ચારો તરફ તમે સામે બી જોઈ રહ્યા છો, કોસ્મેટિક્સ કલેક્શન છે અને ઇયરિંગ્સનું કલેક્શન, બીજું ઘણું બધી એવી વેરાયટીઓ આ વિડીયોમાં તમને બતાવવાના છે. તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી ફટાફટ આવી.
તો આ રાતે આ કેટલાથી ચાલુ થાય છે?
આ બધા દસ વીસ રૂપિયાથી ચાલુ થાય છે ક્લચર.
અચ્છા,
બરાબર,
પછી
બધા ક્લચર એટલે નાના લો, મોટા લો, બધા બધે અલગ અલગ, એટલે દસ
હા, બધી અલગ અલગ છે. દસ વીસ ત્રીસ,
બધી અલગ અલગ વેરાયટીઓ છે.
રૂપિયાથી ચાલુ થઈને કેટલા?
દસ રૂપિયાથી આ બધા ત્રીસ ચાલીસ લગીના છે.
અચ્છા,
બરાબર છે.
પછી પછી એમાં કોરિયન સ્ટાઇલ આવશે, ફેન્સી આવશે.
હમ હમ
અચ્છા
આ નાના છોકરાની પીનો છે, વીસ દસ ત્રીસ રૂપિયાથી ચાલુ થાય.
અચ્છા,
અચ્છા, બરાબર છે.
પછી આ રેગ્યુલર પીનો છે, આ હેરસ્ટાઈલ માટેની બ્લેક
હા હા,
એ હા,
પીનો છે,
અચ્છા,
મેરેજ સિઝનમાં પેલું હેર સ્ટાઇલ બનાવે ને એના માટે સ્પેશિયલ પીનો છે.
એમાં કંપની કો મેરેસીમાં હેરસ્ટાઈલ, એ બધી
હા,
બરાબર.
દસ વીસ રૂપિયાથી ચાલુ થાય.
હમ
હમ હમ જો ઇયરિંગ્સનું કલેક્શન બેનો તમારી માટે આમ તો દસ વીસ રૂપિયા જેવી પ્રાઇસથી પરી ઇમિટેશન જ્વેલરીમાં શરૂ થઈ જાય છે.
દસ રૂપિયાથી ચાલુ. આ આ બધી છે ને, આ આ બધી દસ વાળી છે.
અચ્છા
આ દસ રૂપિયાથી ચાલુ થાય છે.
અચ્છા, બરાબર છે. અને આ બધી જે ઇયરિંગ્સ હેવી છે રાજભાઈ, એ શું રેન્જથી આમ સ્ટાર્ટ થાય છે?
હમ એ બધી ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય છે. જેમ કે આવી બધી ફિફ્ટીમાં આવી જાય, ફિફ્ટી.
અચ્છા, આ પચાસ રૂપિયાથી શરૂ થાય છે.
હા, આવી બધી
બરાબર છે. જો બેનો આ બધી ઇયરિંગ્સનું કલેક્શન છે ને પચાસ પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી.
ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય છે,
આ બધી પચાસથી ચાલુ થાય છે.
જો આ બધી આ બધી ઇયરિંગ્સ,
પચાસથી ચાલુ.
આ બધી જોઈ લો, પચાસથી ચાલુ થાય છે.
અચ્છા, પચાસ પચાસ રૂપિયાથી શરૂ થાય છે.
હમ
આ બધું જે કલેક્શન મૂકેલું છે એ જ છે ને રાજભાઈ?
હા, આ બધી વેરાયટી બધી અલગ અલગ છે. સો, એકસો વીસ, સિત્તેર, પચાસ, સો, એ રીતના.
બરાબર. હમ હમ બરાબર.
અને આ બધા પર દરેક પર ટ્વેન્ટી પર્સન્ટ આપવું ઓફ રહેશે.
તો જોઈ લો બેનો, દરેક પર ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે.
હા,
બરાબર.
જો, મસ્ત મસ્ત બુટ્ટી છે એકદમ, નાની મોટી નાની મોટી બધી જ છે, આમ સરસ છે.
જોઈ લો, તો બધી જ ન્યૂ જ્વેલરીનું કલેક્શન છે તમારી માટે, ઇયરિંગ્સ. અચ્છા ભાઈ, ડિસ્પ્લેમાં બધી જ વસ્તુઓ તમને અહીંયા લગાડીને બતાડેલી છે. આના સિવાય પણ ઘણું મોટું કલેક્શન એમની પાસે અવેલેબલ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. અને આ કોરિયન સ્ટાઇલમાં વેસ્ટર્ન ઇયરિંગ્સનું કલેક્શન છે.
કોરિયન સ્ટાઇલ ઇયરિંગ્સ છે, ઇયરિંગ્સ છે.
એ કેટલાથી શરૂ થાય છે? સો?
આ બધી કોરિયન શોથી ચાલુ થાય છે.
અચ્છા, સો રૂપિયાથી શરૂ થાય.
એમાં રેગ્યુલર ઇન્ડિયન આપણી આવે છે એ બધી ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય છે.
હા હા, બરાબર છે. તો ભાઈ જો, કોરિયન ઇયરિંગ્સનું પણ કલેક્શન તમને પચાસ, સો, દોઢસો, બસો રૂપિયા જેવી પ્રાઇઝની અંદર મળી જાય છે.
કોરિયન સ્ટાઇલ
આમ તો રેગ્યુલર એમની પાસે પચાસ રૂપિયામાં ઇયરિંગ્સનું કલેક્શન સ્ટાર્ટ થાય છે.
ચાલુ થાય જો, લાકડામાં પણ છે આમ.
જો, હા, લાકડામાં. તો તો બેનો એન્ટિક પોલિશ જ્વેલરી પણ છે અહીંયા. એ તમારી માટે સો, એકસો પચાસ રૂપિયા જેવી રેન્જની અંદર. જો, બહુ જ સરસ એવું કલેક્શન છે ભાઈ. જે પણ તમારી સાડી કે જે પણ ડ્રેસીસ હશે ને, એના તમને મેચિંગમાં ન્યૂ કલર્સમાં તમને ઇયરિંગ્સનું કલેક્શન મળી જશે.
હમ અને આ કુંદનમાં છે.
આ કુંદનમાં કોમ્બો છે. આ ટીકા સાથે બે ઇયરિંગ્સ આવશે.
કોમ્બો છે. હમ ઝુમર.
જો આ, હા, આ જે તમને બતાવે છે એ છસો રૂપિયાના છે, પણ આવા ત્રણસોવાળા પણ છે. જો આ રીતના આવશે અને આવા ચારસો રૂપિયાવાળા પણ છે. જો, તો બહુ જ સરસ એવું કલેક્શન અહીંયા લાગેલું છે કોમ્બોમાં.
એમાં અઢીસો.
કોમ્બોમાં આ બસો પચાસવાળું છે.
હમ
જો, છે ને, તો આવું ઘણું બધું એવું કલેક્શન તમને અહીંયા મળી જશે. જો, એક તમને ટીકા સાથે ઇયરિંગ્સનું કલેક્શન સંગીતા પહેરીને બતાવે છે તમને. જો, આ રીતનો ટીકો આવશે, આ બુટ્ટી છે.
આવી રીતે ટીકો છે ને આ બુટ્ટી છે. હા,
જોઈ લો, આજે તમને બતાવ્યું ત્રણસો, ચારસો, પાંચસો, બસો અને સો, દોઢસો રૂપિયાવાળું જે કલેક્શન છે અલગ અલગ, એ આ રીતનું આવવાનું.
શેરવાળી બુટ્ટીઓ છે આપણી પાસે લગન સિઝનની ખરીદી માટે.
અચ્છા, લગ્ન સિઝન માટેની.
હા, એમાં અલગ અલગ છે.
અચ્છા, હા હા, કુંદનમાં અલગ અલગ છે, મોતીમાં છે.
એમાં મોટી મોતીમાં છે, કુંદનમાં છે.
બરાબર. હમ હમ
એમાં એમાં શેરમાં ઝુમ્મરવાળી શેરો સાથે આવે છે.
બરાબર છે.
એમાં વ્હાઇટ પોલિશ, golden golden polish, પછી આ એન્ટિક ડાર્ક પોલિશમાં આવશે.
જો, આ ત્રણસો પચાસમાં જ છે, આ ત્રણસો પચાસમાં છે. જો, બરાબર. જો,
પછી હવે બાહુબલી સ્ટાઇલ આવશે, મોટી મોટા શેરવાળી.
હમ બરાબર. તો જો ભાઈ, ઘણું બધું આ બાહુબલી સ્ટાઇલમાં છે.
હા.
બરાબર. જો, આવું ઘણું બધું કલેક્શન પરી ઇમિટેશન જ્વેલરીમાં એમની પાસે અવેલેબલ છે. બિલકુલ ન્યૂ સ્ટોક તમારી માટે આવ્યો છે, તો ફટાફટ વિડીયો શેર કરીને આવજો પરી ઇમિટેશન જ્વેલરી.
ન્યૂ સ્ટોક છે. હા,
એનો જો એન્ટી ટાનિશ જ્વેલરીની અંદર તમારી માટે ડબલ ડિઝાઇનવાળી આવી રીતની એન્ટી ટાનિશ જ્વેલરી છે. આમાં ત્રણસો, ચારસો અલગ અલગ ડિઝાઇનોમાં આવી રીતે ડબલમાં આવશે. જો, છે ને, બહુ જ સરસ એવું કલેક્શન છે એન્ટી ટાનિશ જ્વેલરીની અંદર અને બહુ જ ન્યૂ, મતલબમાં હમણાં આખું ન્યૂ કલેક્શન આવ્યું છે. જો, આ બધી ડિઝાઇન્સ એમની પાસે અવેલેબલ છે એન્ટી ટાનિશ જ્વેલરીની અંદર, હે ને રાજભાઈ?
હમ
આમાં કેટલાથી આમ શરૂ થાય લગભગ?
એન્ટી ટાર્નિશ વન એટીથી સ્ટાર્ટિંગ થાય હોય
એકસો એંસી રૂપિયાથી શરૂ થાય, ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયા સુધીની હેવી એન્ટી ટાનિશ જ્વેલરીમાં બધી જ ડિઝાઇનો મળી જશે.
એવી.
જો, તો રાજભાઈ, હવે શું બતાવી રહ્યા છો?
આ ટ્રેન્ડિંગ ઇયરિંગ્સ છે, જેમાં તમે આ કાઢીને એકલી તમે આ પહેરી શકો છો, ટોપ્સ તરીકે પહેરી શકો છો.
અચ્છા, અચ્છા અચ્છા જે લટકણ છે એને પણ અલગ પહેરાય અને જે સ્ટોન છે એને પણ સિંગલમાં પહેરવી હોય તો પણ પહેરાય.
એમાં આખી આવી રીતના પહેરવી હોય તો પહેરી શકો છો. હા, ઓકે. હા, પહેરવી હોય તો પહેરાય.
તો આવી ઇયરિંગ્સનું કલેક્શન કેટલાથી શરૂ થાય છે?
એવું છે. આ બધી બી વન ફિફ્ટી ટુ હંડ્રેડથી સ્ટાર્ટિંગ છે બધી
સ્ટાર્ટિંગ છે ને?
આ બધી છે ને એવી રીતે જ પહેરાશે.
કોરિયન રેન્જ. અને
ફ્લાવર કાઢી નાખો અને પાછળનો સ્ટોન પહેરવું હોય ને તોય પહેરાશે.
હા હા, પહેરવો હોય તોય પહેરાશે.
હા હા, ટુ ઇન વન છે, બે વખત પહેરાય એવી છે આ બધી.
જો, હમ બરાબર. તો જો ભાઈ, આવું બધું જ કલેક્શન છે.
આમાં એકલો તમારે સ્ટોન મોતી બી પહેરાય, એકલો ફ્લાવર બી પહેરાય, એકલો સ્ટોન બી પહેરાય.
સ્ટોન બી પહેરાય,
આવી બધી two in one, three in one વાળી છે.
હમ આ બધું છે જો.
બરાબર છે.
આ બધી આ બધી હેન્ડ પેઇન્ટિંગ વાળી છે.
આ બધી
નીચે સ્ટોન નહીં આવે કોઈ જાતનું, પેઇન્ટિંગ કલર આવશે.
હેન્ડ પેઇન્ટિંગ કલર આવશે ને?
હા, આમાં નીચેમાં એની જોડે આપણી પાસે હવે આપણી ખુદની ડિઝાઇન વાળી ઇયરિંગ્સ છે.
બરાબર છે. જો ભાઈ, એ પરી ઇમિટેશન જ્વેલરીવાળા જે રાજભાઈ છે એ જાતે તમારી માટે આવી રીતની ઇયરિંગ્સ બહુ જ સરસ એવું મેન્યુફેક્ચરિંગ કરાવે છે.
આ બી એન્ટી ટાર્નિશ આવશે.
જોઈ લો, આ બધામાં બિલકુલ ન્યૂ કલેક્શન તમને મળી જશે. જો પ્રાઇસ બી તમે જોઈ રહ્યા છો, બસો, ત્રણસો, પાંચસો એવી રીતના અલગ અલગ રેન્જમાં હોય છે ને?
હા હા, એમાં તમને બસોથી મેન્યુફેક્ચરિંગની પ્રાઇસ બસોથી ચાલુ થશે.
હે ને રાજભાઈ, જે આપણે મેન્યુફેક્ચરિંગ કરાય છે? હા, હવે જો સ્ટોનવાળી ઇયરિંગ્સનું કલેક્શન આમ તો તમારી માટે છે ને એકસો પચાસ રૂપિયાથી શરૂ થાય છે, જેમાં આવી રીતના સ્ટોન છે અને ડિઝાઇનર સ્ટોન લાગેલા છે, જેમાં ત્રણ ચાર સ્ટોનનું લટકન છે, એ બસો રૂપિયાથી શરૂ થઈ જાય છે.
એકસો પચાસથી
જો આ રાજભાઈ બતાવી રહ્યા છે, આ રીતની તમને ઇયરિંગ્સનું કલેક્શન એમની પાસે બિલકુલ ન્યૂ મળી જશે. જો આ બધું ન્યૂ કલેક્શન છે. ભાઈ ફટાફટ આવી જજો, કારણ કે આ વર્ષે લગ્ન પ્રસંગમાં અને વેસ્ટર્ન લુકમાં તમારી માટે પરી ઇમિટેશન જ્વેલરીમાં બહુ જ સરસ એવું કલેક્શન છે. આ બધી ઇયરિંગ્સનું બિલકુલ ન્યૂ કલેક્શન બસો બસો રૂપિયાથી શરૂ થઈ જાય છે સ્ટોલ. તો બેનો, એમની પાસે રનિંગ અને ટ્રેન્ડિંગ ઇયરિંગ્સનું કલેક્શન પચાસમાં એક અને સોમાં ત્રણ છે, હે ને?
ત્રણ છે.
બરાબર. જો આ રીતનું કલેક્શન લાગેલું છે. કેવી રીતનું કહો છો રાજભાઈ આમાં?
એમાં તમને આ બધી જે અહીંયા લગાવી છે એટલી ડિઝાઇન સિવાય જો પચાસ એકથી બી બધા ડિઝાઇન છે એના સિવાય.
પચાસથી પણ વધારે ડિઝાઇન આવે છે.
હા, એમાં બધામાં કલર મળશે, બાર કલર આવે છે, એવા બાર કલર
હા હા હા,
આવે જો.
મળશે. એમાં બધામાં એક જ જેવી નહીં પણ અલગ અલગ મિક્સ ડિઝાઇનો હજુ એના સિવાય બીજી બધી બહુ મળશે વેસ્ટર્નમાં.
બરાબર છે, બરાબર છે.
આના જેવીમાં આમાં શેપ અલગ અલગ મળે, રાઉન્ડ શેપ, ટ્રાયંગલ શેપ, એ રીતના આ બધામાં આવી રીતના અલગ અલગ શેપ મળશે.
હમ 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 અલગ અલગ શેપ મળી જશે, બરાબર છે.
એ રીતના
એટલે આ બધી તમે પચાસમાં એક અને સોમાં ત્રણ આપવાના છો, બરાબર છે.
સોમાં ત્રણ આપી દેવાના છે.
તો જોઈ લો બેનો, આ બધી ઇયરિંગ્સનું કલેક્શન તમને સોમાં ત્રણ મળી જાય છે અને પચાસમાં એક મળશે. જો બહુ જ સરસ એવું બિલકુલ ન્યૂ કલેક્શન છે એમની પાસે.
આ આ એ મસ્ત છે.
હા,
જોઈ લો તો ભાઈ, બહુ જ સરસ એવું એમની પાસે બિલકુલ ન્યૂ ઇયરિંગ્સનું કલેક્શન, એ પણ પચાસમાં એક અને સોમાં ત્રણ તમને મળી જશે.
ત્રણ મળી જશે. હા,
તો ફટાફટ આવી જજો.
જો બેનો, તમારા ફેવરેટ સેટનું કલેક્શન ફક્ત સો રૂપિયા જેવી પ્રાઇસથી પરી ઇમિટેશન જ્વેલરીમાં સ્ટાર્ટ થઈ જાય છે, હે ને? સો સો રૂપિયાથી સેટો શરૂ થાય છે ને?
હા, સો સો રૂપિયાથી છે.
પછી
પછી એમાં આપણી પાસે હવે આવશે ટુ ફિફ્ટી, થ્રી હંડ્રેડ.
અચ્છા, આ ત્રણસો રૂપિયામાં છે.
આ થ્રી હંડ્રેડમાં છે. એમાં બધી, હા, એમાં ટીકો બુટ્ટી સાથે આવશે.
અચ્છા,
એમાં બધી કલર રેન્જ છે. અત્યારે ટ્રેન્ડિંગ કલર જે નેવી બ્લુ છે, બોટલ ગ્રીન છે, મહેંદી ગ્રીન છે, બધી જાતના કલર મળશે.
હમ હમ બરાબર છે.
આમાં બાર કલર આવે છે અલગ અલગ.
અચ્છા,
એમાં તો ટ્રેન્ડિંગ આ વાઇન કલર છે, એ બધા કલર આ થ્રી હંડ્રેડના છે.
હમ હમ આમાં શું રેન્જ કીધી તમે? આ ત્રણસોમાં આવી જશે, બરાબર.
અને આવા હેવી સેટમાં તમને હવે પર્પલ કલર છે, વ્હાઇટ કલર છે, મલ્ટી કલર છે.
બરાબર છે.
આ બધા અગિયારસોના છે કુંદન રેન્જમાં, જે માર્કેટ વેલ્યુ એની પચાસો, બે હજાર, પચીસો છે.
અચ્છા, પંદરસો રૂપિયા સુધીની છે, એ તમને અહીંયા હજાર રૂપિયામાં મળી જશે.
હા, એ બધા.
જો તેરસો રૂપિયા ને અગિયારસો રૂપિયા.
હા, એ અગિયારસો રૂપિયામાં. એમાં બી તમને હજુ આમાં બી અત્યારે ટ્વેન્ટી પર્સન્ટ ઓફ છે સેલમાં.
અચ્છા,
આમાં બી તમને સેલમાં મળી જશે.
હા હા, જોઈ લો ભાઈ.
આ ડબલ શેડમાં છે. એમાં પછી હવે જડતર,
તો ભાઈ ટ્વેન્ટી પર્સન્ટ તમને ઓફ તો મળવાનું જ છે, પણ માર્કેટમાં માર્કેટમાં પંદરસો બે હજાર રૂપિયાવાળા સેટ એમની પાસે બારસો તેરસો રૂપિયા જેવી રેન્જની અંદર હેવી સેટ મળી જાય છે.
આવો જડતર પર આવશે.
જો માર્કેટમાં અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ટ્રેન્ડિંગ એવું લગ્ન પ્રસંગ સ્પેશિયલ આ રીતની જ્વેલરી આવી ગઈ છે. જો આ બધું ન્યૂ કલેક્શન છે. રાજભાઈ, આમાં કેવી રીતની રેન્જ હોય છે આપણી?
આ કોપર ગોલ્ડ છે, જે માર્કેટમાં પંદરસો બે હજારની રેન્જ છે. આપણી પાસે એમાં પાંચસો, સાડી પાંચસો, છસોમાં મળી જશે દરેક.
અચ્છા,
જેમ કે આ તમે જોવો છો, એનું ખાલી બાંધવાની મજૂરી જ આપણે અઢીસો, ત્રણસો, ચારસો રૂપિયા મજૂરી લેવામાં આવે છે.
મજૂરી થતી હોય છે,
તેમાં આપણે આખો પાંચસો છસોમાં તો સેટ આપી દઈશું આખો.
સેટ આપી દો છો, બરાબર છે. ભાઈ જો માર્કેટમાં જે પંદરસો બે હજાર પચીસો રૂપિયાની જ્વેલરી છે, એમની પાસે હજાર પાંચસો પંદરસો સાતસો રૂપિયા જેવી રેન્જની અંદર અલગ અલગ જ્વેલરીનું કલેક્શન તમને મળી જશે. જો એનો કોપર ગોલ્ડ જ્વેલરીની અંદર આ બધું જ ન્યૂ કલેક્શન છે તમારી માટે. જો
એમાં કલર છે, એકલા ગોલ્ડન પોલિશ આવશે, જેમાં રાણી કલર છે, પિંક કલર છે, જે રેગ્યુલર બધામાં ચાલે, કોઈ એક ડિઝાઇન, એ બધી જાતના કલર
હમ હમ બરાબર, હમ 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 બરાબર. એટલે બધા કલર અને ડિઝાઇનોમાં મિક્સમાં આવી રીતે કોપર ગોલ્ડન જ્વેલરીમાં કલેક્શન મળી જાય છે, હે ને?
જ્વેલરીમાં મળશે.
જો આ તમને જે ચોકોર સેટ બતાવ્યા ને એની અંદર આવી રીતના ડોકિયા પણ મળી જશે.
આ
આ ડોકિયા કહેવાય ને?
આ ડોકિયા સ્ટાઇલ છે, તેમાં તમને અલગ અલગ કલર મળશે, પેટર્ન મળશે પેન્ડલોમાં.
અચ્છા, હા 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 બરાબર. આ શું રેન્જથી આમ સ્ટાર્ટ થતા હોય રાજભાઈ?
જેમ કે આ એમ થ્રી ફિફ્ટીવાળા સ્ટાર્ટિંગ છે.
હા હા
બાકી એમાં આ પ્યોર કોપરના આવશે તે બધા ફાઇવ ફિફ્ટીના છે, જેમાં વર્ષની ગેરંટી આવશે. બ્લેક પડે તો રિટર્ન આપી દેવામાં આવશે પૈસા.
હા હા બરાબર. અને આ બધા પર બી વીસ ટકાવાળું ઓફર લાગુ રહેશે?
હા, આ બધા પર બી ટ્વેન્ટી પર્સન્ટ ઓફર લાગુ રહેશે.
અચ્છા, શું જો બેનો, લગ્ન પ્રસંગ સ્પેશિયલ તમારી માટે જડતરના હેવી સેટનું કલેક્શન છે. એમાં તમને બંને ઇયરિંગ્સ મળી જશે, ટીક્કો મળી જશે અને હેવી આ રીતનો સેટ આવશે. જો છે ને, આ મલ્ટી કલરમાં છે જે સંગીતાએ પહેર્યો છે. જો આ રીતનું આવશે. બધું જ ન્યૂ કલેક્શન રાજભાઈ પાસે અવેલેબલ છે.
એમાં બી
રાજભાઈ, આમાં જે કુંદનના સેટ જે બતાવી રહ્યા છે, જે સંગીતાબેને વેર કર્યો છે, એ એમાં શું રેન્જથી આપણી પાસે સ્ટાર્ટ થાય છે?
હા, એ સિક્સ ફિફ્ટી સેવન હંડ્રેડથી સ્ટાર્ટિંગ થાય છે.
અચ્છા, હા હા,
એમાં આવી રીતના અલગ ડેલિકેટ ગોલ્ડન પોલિશ છે અત્યારે ચાલતી.
હમ હમ
પછી એકદમ ડાર્ક ગોલ્ડન જોઈએ તો ગોલ્ડન આવે, કોપર જોઈએ, એ રીતના બધી અંદર જળતરના સ્ટોન આવશે બધા.
બરાબર છે. હા, આ રીતના કલર આવશે.
હમ
તો આ બધા અગિયારસો રૂપિયા સુધીની રેન્જની અંદર આવી જશે.
અગિયારસોની અંદર આવી જશે બધા કલેક્શન તમને.
બરાબર છે. અને આમાં પેલું વીસ ટકાવાળું ડિસ્કાઉન્ટ લાગુ રહેશે?
વીસ ટકા દરેક જ્વેલરી પર મળશે, સેટમાં તો બધી જ પર મળશે.
ઓકે, કોઈ પણ જ્વેલરી લો વીસ ટકા સુધીની.
એના સિવાય આવા બી મળે છે બ્રોડ ચોકરમાં ને એવા, જેમ કે આ તમે જોઈ શકો છો.
અચ્છા, હા હા, બરાબર છે. આમાં આ શું રેન્જથી આવે છે?
આ ફાઈવ ફિફ્ટીની આ રેન્જમાં છે.
પાંચસો પચાસ રૂપિયાની રેન્જથી શરૂ થાય છે.
હા, એમાં થ્રી હંડ્રેડથી સ્ટાર્ટિંગ થાય છે, હવે થ્રી ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય એ રીતના.
ઓકે. હમ હમ
એટલે પછી જેવો તમે પસંદ કરો એ હિસાબે તમને.
હા, એ પ્રમાણેની રેન્જ આવશે. એમાં બધી વેરાયટી છે. આમાં બધા અલગ અલગ શેપ વાઇઝ કલર છે.
હમ તો ભાઈ, હેવી સેટનું કલેક્શન એમની પાસે ત્રણસો ને પચાસ રૂપિયા જેવી રેન્જથી સ્ટાર્ટ થાય છે.
હા, આવું આવું રેગ્યુલર થ્રી હંડ્રેડનું આવશે.
અચ્છા, બરાબર.
એવી રીતના બધી અલગ. પછી ટ્રેન્ડિંગ એક આવા આવશે ગોલ્ડન, વ્હાઇટ ગોલ્ડન મળે.
અચ્છા, હા હા,
આ બધી આમાં રેગ્યુલર પોલિશ આવે વન ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય.
એકસો પચાસ રૂપિયાથી શરૂ થશે.
હા હા, એમાં આ બધા પોલિશ છે, સિલ્વર છે, વ્હાઇટ ગોલ્ડન છે, ગોલ્ડન છે, રોઝ ગોલ્ડ છે અને એક આ ડબલ ટોન નવો આવ્યો છે અત્યારે, ગોલ્ડન અને વ્હાઇટ જેવું.
એમાં આ બધી ઉપર વેરાયટીઓ ડિસ્પ્લે કરેલી છે. અચ્છા, હા હા, બરાબર બરાબર છે.
આ બધી વેરાયટી દરેક સાડી પર બધા પર મેચ થાય અને આમાં બધી અલગ અલગ બીજામાં બધામાં દસ દસ ડિઝાઇનો અલગ અલગ છે, દસ પંદર દસ.
હમ હમ બરાબર છે. અને એકસો પચાસ રૂપિયા તમે પ્રાઇસ કીધી, ત્યાંથી શરૂ થાય.
એકસો પચાસથી શરૂ થાય, એ મેક્સમાં તમને ફાઈવ ફિફ્ટી લગીમાં પડે આ બધા.
હા, બરાબર છે. પણ બધી જ ન્યૂ ટ્રેન્ડિંગ જ્વેલરી આપણી પાસે પણ છે.
કોસ્મેટિક આઇટમ પણ છે.
અચ્છા,
એમાં રેગ્યુલર રૂટીન માટે પરફ્યુમ મળશે, પછી કોમ્પેક્ટ છે, કોમ્પેક્ટ, ફાઉન્ડેશન, કન્સીલર, પ્રાઇમર અને બધી સ્વિસ બ્યુટી, રેણે, લેકમી જેવી બ્રાન્ડેડ કોસ્મેટિકમાં આવશે.
હા હા, બરાબર બરાબર. બધી બ્રાન્ડેડમાં મળી જશે ને?
એમાં રેણી અને સ્વિસ બ્યુટીમાં આપણે બારે માસ ટ્વેન્ટી પર્સન્ટ ઓફ આપીએ છીએ.
ઓફ આપીએ જ છે, બરાબર છે.
એમાં તો મળશે. એમાં બ્લશર છે, હાઇલાઇટર છે, આઈ શેડો છે, સિંગાર છે, કાજલ, લાઇનર, મસ્કરા, દરેક આઇટમ મળશે કોસ સ્વિસ બ્યુટીમાં, કોસ્મેટિકમાં.
હમ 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 બરાબર છે, બરાબર. હમ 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 તો જો ભાઈ, આટલા મોટા શોરૂમની અંદર પરી ઇમિટેશન જ્વેલરીની અંદર ઘણું બધું એવું કલેક્શન હજુ પણ તમને વિડીયોમાં બતાવ્યું નથી, એવું કલેક્શન રાજભાઈ પાસે અવેલેબલ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને લગ્ન પ્રસંગ સ્પેશિયલ અને રેગ્યુલર ઇયરિંગ્સનું અને કોસ્મેટિક્સ આઇટમનું બધું જ શોપિંગ કરવા પરી ઇમિટેશન જ્વેલરીમાં આવી. જુઓ બહેનો, એકથી એક લગ્ન પ્રસંગ સ્પેશિયલ બિલકુલ ન્યૂ કલેક્શન તમને અહીંયા બધું પહેરી પહેરીને બતાવી રહ્યા છે, જેથી તમને આઈડિયા આવી જાય.
જોઈ લો.
એમાં છે ને આખા સેટમાં એક આ બ્રોચ આવે છે, એવા પછી ગળાનો સેટ આવે, હાથના પોચા આવે, બુટ્ટી આવે, ટીકો આવે, એ રીતના હલ્દી માટેનો આવે છે.
અચ્છા. હા હા. હમ હમ. હમ હમ. અચ્છા.
એની સાથે આવા કસ્ટમાઇઝ કલર આપણે બનાવીએ છીએ ફ્લાવરના, આર્ટિફિશિયલ ફ્લાવરના.
અચ્છા.
એમાં જેવો કલર, જેવી ડિઝાઇન તમે ઓનલાઈન જોયેલી ડિઝાઇન હોય તો અમારા પાસે એકસો નેવું ડિઝાઇન છે.
અચ્છા.
એના સિવાય તમે કોઈ બીજો, પછી એક આ રેડીમેડ આવે છે.
હમ. બરાબર.
આ બધાની રેન્જ બસોથી લઈને છસો સાતસો લગીની આવે છે.
બરાબર.
એમાં પછી આજે કસ્ટમાઇઝ કરેલા હોય તેમાં આવી રીતના ઇયરિંગ્સ તમે જેવી કોઈ એવી કસ્ટમાઇઝ કરી આપીએ.
હમ હમ. કસ્ટમાઇઝ થઈ જાય, બરાબર.
એવા કલર તમે જે કલર કહો એ કલરમાં એમાં આવો સેટ હોય, હાથના પોચા આવે, એ રીતના.
હમ હમ. હમ હમ. બરાબર.
આ બધાની રેન્જ પંદરસોથી છ હજાર લગીની આવે છે.
આ બધી વસ્તુ બરાબર છે.
એમાં તમે જેવું કોઈ એવો કસ્ટમાઇઝ થાય.
કસ્ટમાઇઝ થઈ જાય, બરાબર. તો જો બેનો, લગ્ન પ્રસંગ સ્પેશિયલ એમની પાસે હલ્દી મહેંદી સ્પેશિયલ આ રીતની બધી આ રીતનું બધું કલેક્શન અવેલેબલ છે. બહુ જ સરસ એવું કલેક્શન તમારી ડિમાન્ડ પર કસ્ટમાઇઝ કરીને પણ તમને આપે છે પરી ઇમિટેશન જ્વેલરીવાળા. તો બહુ જ સરસ એવું કલેક્શન એમની પાસે તમને મળી જશે.
હમ આવા બેબી શાવરના આવે, જેમાં વચ્ચે માં લખેલું હોય.
જો. અચ્છા.
એમાં આ હિન્દીમાં છે, કોઈને મરાઠીમાં લખાવું, ઇંગ્લિશમાં લખાવું, એ રીતના થાય.
હમ હમ. બરાબર.
એમાં કલર ઓપ્શન આવે. આ વ્હાઇટ ગ્રીન છે, પર્પલ વ્હાઇટ, જેવો કોઈ એવો કસ્ટમાઇઝ આમાં.
હમ હમ. આ બધું અલગ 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 ડિમાન્ડ પર અલગ અલગ ડિઝાઇનમાં કસ્ટમાઇઝ થઈ જાય.
હમ અલગ કસ્ટમાઇઝ. એમાં આ પંદરસોનો સેટ આવે, તેમાં એક મોટો સેટ આવે, એક નાનો સેટ આવે, પછી એક બ્રોચ આવે, પછી કમરબંધ આવે, હાથના પોચા આવી જાય, બુટ્ટી ટીકો આવી જાય અને જુડો આવી જાય.
હમ હમ. હમ હમ. બરાબર. હમ હમ. બરાબર. હમ હમ.
આ દરેક વસ્તુ આવી જાય.
આટલો બધો આટલો બધો સેટ પંદરસો રૂપિયાથી શરૂ થાય ને?
પંદરસો રૂપિયામાં, પંદરસોથી પંદરસો સત્તરસો બે રેન્જમાં આવે છે આખો.
બે રેન્જમાં આવે છે. તો આમાં જે પણ કસ્ટમાઇઝ કરવું હોય એ આપણી પાસે થઈ. તો બેનો જુઓ, આવી રીતનો હલ્દી સ્પેશિયલ સેટ તમને મળી જવાનો છે. આની અંદર આ સેટ છે ને
આ
આ સેટ છે
રાજભાઈ?
આ ગળાનું છે, આ બુટ્ટી છે કાનની.
હા, બે બાજુ બે બુટ્ટીઓ છે
હા,
શેરવાલી.
શેરવાળી.
આ હાથના પોચા છે કડા સાથે.
હમ હમ.
એમાં તમારે કડાના બદલે લૂઝ જોઈએ તો લૂઝ બ્રેસલેટ જેવું બી બની જાય.
કડા સાથે બની જાય. અચ્છા,
એમાં માથા પટ્ટી ટીકા સાથે છે.
ટીકા સાથે આવશે. તો ભાઈ આ રીતનો આ રીતનો સેટ રાજભાઈ કસ્ટમાઇઝ કરાવવો હોય તો એવરેજ કેવી રીતની પ્રાઇસ હોય છે આમ સ્ટાર્ટિંગ?
આ સત્તરસો પંદરસોથી સ્ટાર્ટિંગ થાય નોર્મલી.
પંદરસોથી શરૂ થઈ જાય, પછી અલગ અલગ ડિઝાઇનના હિસાબથી કસ્ટમાઇઝ થઈ જશે.
હા, એમાં તમે ડિઝાઇન અલગ અલગ કરાવો. એમાં તમે આ પછી આ કેવું, આ બેઝિક ડિઝાઇન છે. એમાં પછી તમે નામ બામ ચેન્જ કરાવડાવો, આ દુલ્હન બદલે દુલ્હનનું નામ લખવું હોય તો પછી એમાં આવી રીતના કશામાં ફ્લાવર કલર ચેન્જ કરાવવો હોય, એ બધા પ્રમાણે અલગ અલગ થઈ જાય.
હમ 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 હમ. બરાબર, એ બધું કસ્ટમાઇઝ થઈ જશે, હે ને? ઓકે
એટલે જેટલો ગોળ નાખો એટલું મીઠું થશે
હમ
ઓકે.
એવું છે.
આપણી ભાઈ હવે ટ્રેન્ડિંગ મેટ ફિનિશિંગમાં ટ્વેન્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ છે.
અચ્છા,
અત્યારે ફ્લાવરવાળા જે ટ્રેન્ડિંગ ઓનલાઈન ચાલે ઇન્સ્ટાગ્રામ ને બધે, એ થર્ટી રૂપીસમાં છે.
આ ત્રીસ રૂપિયાથી છે.
હા, પછી હવે બહુ વાળા ક્લિપ છે જે અત્યારે ટ્રેન્ડિંગ છે, એ બધા ફિફ્ટી ફિફ્ટીમાં છે.
હમ હમ. આ પચાસ પચાસ રૂપિયાવાળા છે.
હા,
ભાઈ જો ઇમ્પોર્ટેડ ક્વોલિટીમાં છે, એવું નહીં કે તમને ભાઈ બતાવવાનું શું ને આપવાનું શું, એવું કામ નથી.
રેગ્યુલર.
અહીંયા જોરદાર એવું બિલકુલ ન્યૂ કલેક્શન. અને આ નાના નાના ક્લચર શું ભાવ છે?
આ બધા કોરિયન સ્ટાઇલ છે. આ ફિફ્ટી રૂપીસના છે.
હા,
આ બધા અનબ્રેકેબલ આવશે.
અનબ્રેકેબલ આવે,
હા, આ બધા પડે કરે તૂટે તો કશું થાય ના, પડવા વાળા આ બધા ફિફ્ટી ફિફ્ટીના છે.
બરાબર. એ આ પચાસ પચાસ રૂપિયામાં આવશે. હમ હમ.
એમાં પછી બફનીના આવે છે સીટ મટીરિયલના, તે એક્રેલિક સીટના ને એવા બધા આવે.
હા હા.
આ બધા હંડ્રેડ વન વન ટ્વેન્ટીના આવે છે.
હા, બરાબર છે. જો બેનો, ક્વોલિટી જોઈ લો તમે, એકદમ બેસ્ટ ક્વોલિટી જે તમને બતાવી રહ્યા છે એ જ રીતનું કલેક્શન તમને મળવાનું છે. પછી આ ડાયમંડવાળા?
એમાં પછી ડાયમંડવાળા મેરેજ ફંક્શનના અત્યારે છે. આ હંડ્રેડ, વન ટ્વેન્ટી, વન ફિફ્ટીના આવશે.
અચ્છા
એમાં આવી રીતના બફનીની ક્વોલિટીના આવશે. આ ટુ હંડ્રેડ, ટુ ફિફ્ટીના આવે છે.
અચ્છા, એક ક્લચર, એક
હા, આ બી બધા એક
એક
ક્લચરની કિંમત.
લેચર.
હા,
ઓકે. હમ ઓકે.
આ બધા અનબ્રેકેબલમાં છે. આ એ કંપની વાઇઝ.
હમ ના, એટલે આ તમે છ નંગ બતાવ્યા ને એટલે મેં તમને પ્રાઇઝની વાત કરી કે ભાઈ જોનારાને કેવું કન્ફ્યુઝન ના થાય, એટલે વન પીસ બસો રૂપિયાનો આવશે અને આ બધું અનબ્રેકેબલમાં ને હેવી મટીરિયલ આવે.
ના ના, વન વન હા હા, વન પીસ બસો રૂપિયાનો, અનબ્રેકેબલમાં, હેવી મટીરિયલમાં.
બરાબર છે.
એમાં પછી અત્યારે ટ્રેન્ડિંગ તુલિપના, તુલિપ તરીકે ઓનલાઈન ચાલે છે એવા છે.
અચ્છા. હમ હમ હમ
આ બધા સિક્સટી રૂપીસના છે. આ બધા રેગ્યુલર મટીરિયલના છે આપણી પાસે, તે બધા હંડ્રેડ, એટી, સેવન્ટી એવા બધા છે.
હમ હમ બરાબર બરાબર.
એમાં પછી ઊભી બનાના તરીકે કોઈ લાખે મેરેજ ફંક્શનમાં, એ બી આવી રીતના ટુ હંડ્રેડ, ટુ ફિફ્ટીનો પીસ આવશે એવી રીતના.
હમ બરાબર છે. બરાબર. જો.
પછી આ ઉપરથી નાખવાવાળી ક્લિપમાં બી એવી રીતના આવશે, ટુ હંડ્રેડ, ટુ ફિફ્ટી, ડાયમંડવાળી એવી રીતના.
હમ હમ બરાબર છે. એમાં પણ બધા અલગ અલગ કલર્સ ને ડિઝાઇનો મળી જશે.
હમ
તો ભાઈ, આવું બધું અનબ્રેકેબલ અને હેવી ક્લચરનું કલેક્શન પણ તમને અહીંયા ખૂબ જ સારી એવી પ્રાઇઝની અંદર મળી જવાનું છે. ફટાફટ વિડીયો શેર કરી પરી ઇમિટેશન જ્વેલરીને આજે જ વિઝિટ.
વેસ્ટર્ન ચેન પેન્ડલ છે જે ટ્રેન્ડિંગમાં છે, જે આપણી પાસે ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય છે.
આ પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય ભાઈ, પચાસ રૂપિયામાં જો.
આ બધા ફિફ્ટી ફિફ્ટીના છે. એમાં પછી ક્યુઝયુના એન્ટી ટાર્નિશ આવે, ટુ હંડ્રેડ, ટુ ફિફ્ટીના, થ્રી ફિફ્ટીના આવશે.
અચ્છા.
આમાં બી હજુ અલગ અલગ ડિઝાઇનો મળશે.
હા હા.
આ બધા રોઝ ગોલ્ડ પોલિશ છે, બધી અલગ અલગ છે.
હમ હમ બરાબર
એમાં પછી ગિફ્ટ સેટવાળા આવે છે, જેમાં વીટી, ચેન ને બુટ્ટી આવે છે, એવી રીતના બધા આવશે.
બરાબર. આમાં આખો સેટ જ છે હે ને?
હા, એ રીતના આખો સેટ આવે છે.
બરાબર બરાબર. આ કેટલા રૂપિયાથી શરૂ થાય છે આમ?
આ ટુ હંડ્રેડ, ટુ ફિફ્ટીનો સેટ આવે છે. એમાં રેગ્યુલર હંડ્રેડ રૂપીસનો સેટ આવે છે.
હમ હમ હમ
આ પેકિંગનું પ્રોપર ગિફ્ટ પેકિંગવાળા આવે છે.
બરાબર છે.
એમાં પછી લોંગ વેસ્ટર્ન બીચ લુકવાળા આવે છે. આ બધા બી વન ફિફ્ટી, ટુ હંડ્રેડના છે.
હમ
બે લાઇન, ત્રણ લાઇન એવા આવશે.
ઓકે, એવા અલગ અલગ મળી જશે.
એના સિવાય પછી આ કોરિયન ડિઝાઇનો છે બધી, જે તમે <clears throat> ચોકરમાં પહેરી શકો, લોંગમાં પહેરી શકો.
હમ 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 હમ
બધી ડેલિકેટ ને એન્ટી ટાર્નિશ આવશે. આ ગીવ ઝીવની બધી ટ્રેન્ડિંગ વસ્તુઓ છે.
બરાબર છે.
એમાં બી જો એના સિવાય બધી ડિઝાઇનો મળશે અલગ અલગ.
બરાબર. બેનો, જો પરી ઇમિટેશન જ્વેલરીમાં બહુ જ સરસ એવું તમને કલેક્શન મળી જાય છે. એક એક કરીને દરેકે દરેક વસ્તુઓ પ્રાઇઝની સાથે બતાવી છે.
પ્રાઇસ સાથે બતાવી છે.
બહુ જ સરસ અને બિલકુલ ન્યૂ કલેક્શન તમારી માટે આ વખતે આવી ગયું છે. તો તમને
એના સિવાય બધી બહુ જ હજુ વેરાયટી છે. આ તો વિડીયોમાં અમને જેટલું થયું એટલું કવર કર્યું જ છે.
થોડું ઘણું બતાવ્યું, કારણ કે
હા, એટલે તમે અહીંયા આવશો ને તો તમને જે જોઈએ એ બધું જ મળી જશે.
બધું જ મળી જશે. તો વિડીયોમાં બધું કલેક્શન એટલે નહીં બતાવ્યું કે લાંબો વિડીયો થઈ જાય ને પછી તમે કમેન્ટ કરો જયેશભાઈ કેટલો મોટો વિડીયો, <laughs> એટલે ફટાફટ તમે વિડીયો શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જજો શોપિંગ કરવા માટે. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ત્યાં સુધી ભારત માતા કી જય.